હેલો, કેમ છો બધા? હું છું મૌલિક પટેલ અને આજનો આપણો ટોપિક છે ટોપિક નંબર 1.14.2, જેનું નામ છે સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે વિદ્યુત ક્ષેત્ર. તો લાસ્ટ ટાઈમ આપણી પાસે એક અનંત લંબાઈનો તાર હતો કે જેની ઉપર વિદ્યુત ભાર સમાન રીતે પાથરેલો હતો અને એનાથી અમુક અંતરે આપણે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવ્યું હતું. હવે આજે આપણી પાસે એક સમતલ છે કે જે અનંત લંબાઈ અને અનંત પહોળાઈનું છે અને એની ઉપર પણ વિદ્યુત ભાર સમાન રીતે પાથરેલો છે એવું આપણને કીધું. તો આવા પૃષ્ઠ એટલે કે સમતલને કારણે આપણે અમુક અંતરે એટલે કે કોઈ પણ અંતરે વિદ્યુત ક્ષેત્ર કેવી રીતે મેળવાય એની આ ટોપિકમાં વાત કરીશું. તો સૌથી પહેલાં તો આપણને કીધું છે અનંત સમતલ, તો એક અનંત સમતલ પહેલાં ડ્રો કરી લઈએ. ધારો કે આપણી પાસે આ એક સમતલ છે કે જે અનંત છે એવું આપણે વિચારીશું. એનો મતલબ એમ થશે કે એની લંબાઈ જે છે એ પણ અનંત છે અને એની પહોળાઈ જે છે એ પણ અનંત છે. પણ અત્યારે હાલ આપણે બોર્ડમાં દોરી શકાય એવડું નાનું એક સમતલ દોરીશું. હવે આપણને કીધું છે આની ઉપર વિદ્યુત ભાર સમાન રીતે પથરાયેલું છે. તો અત્યારે હાલ આપણે આ રીતે કંઈક ધન વીજભાર એની ઉપર પાથરી દઈએ. ડેરિવેશન જ્યારે કરતા હોય ત્યારે મોટા ભાગે આપણે ધન વીજભારનો ઉપયોગ વધારે કરીએ છીએ, જેથી ઇક્વેશન જે છે આપણને પોઝિટિવ વાળું મળે. બરાબર? ચલો, તો અત્યારે હાલ આ રીતની કંઈક પરિસ્થિતિ છે. હવે આની ઉપર વિદ્યુત ભાર સમાન રીતે પાથરેલો છે અને અનંત લંબાઈ અને પહોળાઈનું સમતલ છે. જ્યારે એની લંબાઈ અથવા પહોળાઈ અનંત હોય ત્યારે એની ઉપરનો ટોટલ વીજભાર આપણે ના કહી શકાય. કેમ ના કહી શકાય? કેમ કે અનંત છે. હવે અનંત ઉપર તો ટોટલ વીજભાર કેટલો હોય એ નથી આપણે જાણી શકતા, એટલા માટે આપણે ઉપયોગ કરીએ છીએ વિદ્યુત ભાર ઘનતાનો. આગળ આપણે શીખી ગયા હતા ત્રણ પ્રકારની વિદ્યુત ભાર ઘનતા: રેખીય વિદ્યુત ભાર ઘનતા, પછી પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા અને ત્રીજો ટોપિક હતો કદ વિદ્યુત ભાર ઘનતા. એમાંથી અહીંયા આગળ આપણી પાસે પૃષ્ઠ છે, તો આપણે આની પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા વિચારી શકાય. ધારો કે આની ઉપર જે વિદ્યુત ભાર છે એની ઘનતા સિગ્મા જેટલી છે એવું આપણે વિચારીએ. હવે આપણને કીધું છે આને કારણે ક્ષેત્ર શોધવું છે. એમ વિચારીએ, ધારો કે આપણી પાસે કોઈ એક બિંદુ છે પી. આ પી બિંદુ પાસે આ સમતલને કારણે કેટલું ક્ષેત્ર ઉત્પન્ન થશે એ આપણે મેળવવું છે. હવે કઈ રીતે મેળવી શકાય? તો આ ટોપિક જે છે એ ગોસના નિયમના ઉપયોગોનો ટોપિક છે અને એટલા માટે આપણને ખબર છે કે આની અંદર ફ્લક્સની આપણને જરૂર પડે. હવે ફ્લક્સની જરૂર જ્યારે પડે ત્યારે સૌથી પહેલાં આપણે અહીંયા ફ્લક્સ શોધવું પડશે. પણ તમે ગોસના નિયમમાં શીખી ગયા છો કે ગોસનો નિયમ માત્ર બંધ સપાટીઓ માટે લાગુ પડે. અહીંયા આગળ તો કોઈ બંધ સપાટી છે નહીં, બિંદુ પી એકલું જ અહીંયા આગળ રહેલું છે, કોઈ બંધ સપાટી નથી. તો સૌથી પહેલું કામ અહીંયા આગળ આપણે એક બંધ સપાટી વિચારવી પડશે કે જેની અંદર પૃષ્ઠ પરનો થોડો વીજભાર આવે અને પછી આપણે આગળ ગણતરી જે છે એ કરી શકીશું. હવે અહીંયા આગળ આપણે બંધ પૃષ્ઠ દોરવાનું છે, પણ કેવું બંધ પૃષ્ઠ દોરીશું એના માટે આપણો એક નાનો કોન્સેપ્ટ છે કે અહીંયા આગળ જેવો પદાર્થ હોય એવા આકારનું આપણે ગાઉસિયન પૃષ્ઠ દોરવાનું. ચલો, અત્યારે હાલ તમે જોઈને કહેશો કે આ જે આકાર છે એ કેવો આકાર કહેવાય? એ ચોરસ છે, લંબઘન છે, સમઘન છે, કેવા ટાઈપનો આકાર છે? તો આની અંદર તમે જોઈ શકશો કે આની પાસે લંબાઈ પણ છે, પહોળાઈ પણ છે અને જાડાઈ પણ છે. ત્રણેય વસ્તુ છે, ત્રણેય અલગ અલગ છે. એટલે કહી શકાય કે આપણો આકાર એ લંબઘન આકાર છે. અને જો આ લંબઘન હોય તો એની આજુબાજુમાં જે પૃષ્ઠ વિચારીશું એ પૃષ્ઠ પણ કેવું વિચારવાનું? લંબઘન વિચારવાનું. પણ વિચારવાનું એવી રીતે કે જેથી આ બિંદુ પી એ પૃષ્ઠની સપાટી પર આવી જાય, એ પૃષ્ઠ ઉપર આ બિંદુ પી આવવું જોઈએ. તો અહીંયા આગળ એક લંબઘન દોરીશું કે જેમાં આ બિંદુ પીનો સમાવેશ થતો હોય. તો લંબઘન અહીંયા આગળ દોરવા માટે કંઈક આપણે આ રીતના ડ્રો કરીએ. એવી રીતે સેમ વસ્તુ આ બાજુમાં ડ્રો કરી લઈએ અને આ બંનેને આપણે અહીંયા આગળ ટચ કરાવી લઈએ તો કંઈક આ રીતની એક રચના થઈ જશે. તો અત્યારે હાલ તમે જોઈ શકશો આપણે એક લગભગ સમઘન આકાર દોર્યો છે. થોડો આડો અવળો હશે, થોડું મેનેજ કરી લેજો, બરાબર? ચલો, હવે આપણી પાસે આ એક લંબઘન છે, એટલે કે બંધ પૃષ્ઠ થઈ ગયું. બંધ પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર હવે આવી ગયો. આની અંદર જુઓ તમે, અહીંયા આગળનો જે વિદ્યુત ભાર છે એ બંધ પૃષ્ઠની અંદરનો વિદ્યુત ભાર છે, બરાબર? તો અહીંયા આગળ બંધ પૃષ્ઠની અંદર આ વિદ્યુત ભાર આવેલો છે. હવે જ્યારે કોઈ પણ બંધ પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર હોય તો એ વિદ્યુત ભારને કારણે એ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલું વિદ્યુત ફ્લક્સ આપણે મેળવી શકાય. તો હવે આપણું કામ છે આ જે લંબઘન આકાર છે એની સાથે સંકળાયેલું કુલ ફ્લક્સ મેળવવાનું. તો સૌથી પહેલાં હવે આમાં ચેક કરી લઈએ કે આ લંબઘનમાં કેટલી સપાટીઓ છે. તો તમે ચેક કરશો તો સૌથી પહેલાં આ એક સપાટી છે, સપાટી નંબર 1, એની સામે આ છે સપાટી નંબર 2. તો આ બે સપાટી થઈ. જો આપણે લંબઘન આકાર ચેક કરીએ તો કંઈક આ ટાઈપનો હોય, બરાબર? જો આની અંદર એક સપાટી અહીંયા આગળ હશે, એક સપાટી અહીંયા આગળ. તો અત્યારે હાલ આકૃતિમાં જેમ છે એમ એક સપાટી, બીજી સપાટી, ત્રીજી સપાટી ઉપર છે, ચોથી સપાટી નીચે છે. તો અહીંયા આગળ ઉપરની સપાટીને આપણે કહી દઈએ સપાટી નંબર 3 અને નીચેની સપાટી જે છે એને કહી દઈએ સપાટી નંબર 4. તો 4 સપાટી થઈ. એની સિવાય અહીંયા તમારી બાજુમાં જે છે એ સપાટી નંબર 5 અને મારી બાજુમાં જે છે એ છે સપાટી નંબર 6. તો આ તરફ જે છે એ છે સપાટી નંબર 5 અને એની પાછળ જે હશે એ હશે સપાટી નંબર 6. તો આકૃતિ આપણે દ્વિપરિમાણમાં દોરીએ છીએ અને વસ્તુ ખરેખર ત્રિપરિમાણમાં છે. એટલે અહીંયા આગળ આપણને અહીંયા જેવું દેખાય છે એવું નહીં દેખાય, તમારે જરાક થોડું ઇમેજિન કરવું પડશે, બરાબર?
તો હવે આપણી પાસે કંઈક આવી પરિસ્થિતિ છે. તો ટોટલ 6 સપાટીઓ છે, એની અંદર કંઈક વિદ્યુત ભાર રહેલો છે. કેટલો વિદ્યુત ભાર છે આપણને ખબર નથી. એની વાત કરવા માટે આપણને જરૂર પડશે આના ક્ષેત્રફળની. તો અહીંયા આગળ જે આ ભાગ છે આનું ક્ષેત્રફળ ધારો કે એસ જેટલું છે એમ વિચારી લઈએ. એટલે કે આ ભાગનું ક્ષેત્રફળ, આ ભાગનું ક્ષેત્રફળ કેટલું છે? એસ જેટલું છે. જો આનું ક્ષેત્રફળ એસ હોય તો આ બાજુનો ભાગ જે છે એ પણ એવડો જ હોય, એટલે કે એનું ક્ષેત્રફળ પણ કેટલું હોય? એસ જેટલું હોય. તો આ બાજુનો જે ભાગ છે સપાટી નંબર 1, એનું ક્ષેત્રફળ પણ એસ જેટલું આપણને મળે છે. તો આટલી આપણી બેઝિક આકૃતિ થઈ. ચલો હવે આપણે મેળવવું છે ફ્લક્સ. ફ્લક્સ મેળવવા માટે શું કરવું પડશે? તો એના માટે અલગ અલગ બધી જ સપાટીઓ પહેલાં વિચારવી પડશે. સપાટી 1, 2, 3, 4, 5 અને 6, દરેક સપાટી સાથે સંકળાયેલું ફ્લક્સ પહેલાં આપણે મેળવીશું, પછી બધાનો સરવાળો કરીશું તો આપણને મળશે આખું ફ્લક્સ, એટલે કે આપણા લંબઘન આકાર સાથે સંકળાયેલું ટોટલ ફ્લક્સ આપણને મળશે. બરાબર? ચલો એના માટે હવે સૌથી પહેલાં આપણને જરૂર પડશે વિદ્યુત ક્ષેત્રની. આપણી પાસે આ ધન વિદ્યુત ભાર છે. ધન વિદ્યુત ભારનું જે વિદ્યુત ક્ષેત્ર છે, ધન વિદ્યુત ભારનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ કઈ તરફ હોય એ પહેલા આપણે દોરી દઈએ. તો સૌથી પહેલા તો આ ધન વીજભાર હોય તો એને કારણે ક્ષેત્ર હંમેશા અહીંયા આગળ બહારની તરફ આપણને જોવા મળે છે. તો આ ક્ષેત્ર આ તરફ હશે. જેમ કે આપણી પાસે જો આ પૃષ્ઠ લઈ લઈએ, આ જો આપણું પૃષ્ઠ છે, તો આ પૃષ્ઠની અહીંયા ધન વીજભાર રહેલો છે, તો ધન વીજભારને કારણે ક્ષેત્ર હંમેશા બહારની તરફ એટલે આ તરફ મળશે. એવી રીતે અહીંયા પણ ધન વીજભાર રહેલો છે, તો એને કારણે વિદ્યુત ક્ષેત્ર જે છે એને લંબ રૂપે બહારની તરફ આ તરફ હંમેશા મળશે. તો આ કિસ્સામાં આપણને ક્ષેત્ર આ તરફ મળે છે. આ બાજુની સપાટીમાં તમે વિચારશો તો ક્ષેત્ર તમને મળશે આ તરફ. તો આ અનેક કિસ્સાની અંદર વિદ્યુત ક્ષેત્રની દિશા જે છે એ કંઈક આવી રીતે છે. ચલો હવે આપણે શરૂઆત કરીએ સપાટી નંબર 1થી. સપાટી નંબર 1થી શરૂઆત કરીએ તો સૌથી પહેલા લખીએ તો સપાટી 1 સાથે સંકળાયેલું ફ્લક્સ. જો અત્યારે હાલ હું શબ્દો કોઈ નથી લખતો, હું અહીંયા શબ્દો બોલું છું, બાકી ડેરિવેશન આપણે એની અંદર લખીશું. સપાટી નંબર 1 જે છે એની સાથે સંકળાયેલું ફ્લક્સ લખવું હોય તો આપણે એને ફાઈ 1 લખીએ. હવે ફ્લક્સનું બેઝિક ઇક્વેશન છે આપણું phi is equal to E S cos theta. આ આપણું બેઝિક ઇક્વેશન છે કે જેની અંદર આપણને જરૂર શેની શેની પડે તો કે ઈ, એસ અને એમની વચ્ચેનો ખૂણો, એટલે કે ઈ અને એસ વચ્ચેનો ખૂણો, એની આપણને જરૂર પડે. તો આને આગળ જો આ રીતે લખીએ તો આ લખાશે ઈ એસ કોસ. હવે થીટા કેટલો છે એ આપણને ખબર નથી, તો થીટા આની અંદરથી આપણે ચેક કરીશું. ચલો થીટા કોની વચ્ચેનો જોવાનું છે? ખાસ વસ્તુ ધ્યાન રાખજો, ઈ અને એસ વચ્ચેનો ખૂણો, વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ એની વચ્ચેનો ખૂણો જોવાનો છે. ચલો સપાટી 1 માટે ક્ષેત્ર તો આ તરફ જાય છે, આપણને દેખાય છે, મતલબ કે ક્ષેત્ર જે છે એ આ તરફની દિશામાં છે.
હવે આ જે આપણું પૃષ્ઠ છે, આ બાજુ જે છે, આ બાજુનો ક્ષેત્રફળ સદિશ કઈ તરફ હોય એ આપણે જરાક એકવાર થોડું યાદ કરી લઈએ. આગળ આપણે એકવાર વાત કરી હતી, છતાં ફરી એક વખતે. જો ક્ષેત્રફળ સદિશ દોરવા માટે હંમેશા જે પણ સપાટી હોય એ સપાટીને લંબરૂપે બહારની તરફ આપણો ક્ષેત્રફળ સદિશ દોરાય. જેમ કે આ સપાટી છે તો એ સપાટીને હંમેશા લંબરૂપે મૂકવાની. ધારો કે આપણી પેન છે, લંબરૂપે મૂકી દો અને બહારની તરફ આ તરફ, તો અહીંયા આગળ ચેક કરશો તો આનો ક્ષેત્રફળ સદિશ આ તરફ મળે, તો આનો એસ આ બાજુમાં જશે. એવી રીતે આ બાજુની સપાટી હોય એને લંબરૂપે બહારની તરફ, એટલે અહીંયા આગળ મૂકશો તો આનો ક્ષેત્રફળ સદિશ જશે આ તરફ. જો ઉપરની સપાટીની વાત કરશું તો ક્ષેત્રફળ સદિશ જશે ઉપર તરફ, નીચેની સપાટીની વાત કરશું તો ક્ષેત્રફળ સદિશ જશે નીચે તરફ. આ બાજુમાં તમારી સામે જે બાજુ છે એ બાજુમાં આપણે જો ક્ષેત્રફળ સદિશ દોરવું હોય તો એ આવશે તમારી બાજુમાં, અને મારી બાજુમાં જે સપાટી છે એનો ક્ષેત્રફળ સદિશ આવશે મારી બાજુમાં. તો આમાં આપણને જે પણ પૃષ્ઠ હોય એ દરેક પૃષ્ઠ માટે ક્ષેત્રફળ સદિશ હંમેશા એને લંબરૂપે બહારની તરફ હોય છે. તો આપણા કિસ્સામાં સપાટી 1 માટે ક્ષેત્રફળ સદિશ જશે આ બાજુમાં, તો આ છે આપણો ક્ષેત્રફળ સદિશ. તો ઈ આ બાજુમાં છે, એસ આ બાજુમાં છે. હવે જો બંને એક જ દિશામાં છે, ઈ અને એસ બંને એક જ દિશામાં છે. જો કોઈ પણ બે સદિશો એક જ દિશામાં હોય એનો મતલબ એમ થાય કે એમની વચ્ચેનો ખૂણો કેટલો છે? 0 છે. તો આપણા કિસ્સામાં અહીંયા આગળ થીટા આવશે 0 સપાટી 1 માટે. તો આની કિંમત જે થશે એ કેટલી થઈ જશે? ઈ એસ કોસ 0ની કિંમત, કોસ 0ની કિંમત થાય 1, તો આ થઈ ગયું 1, તો આપણને મળી ગયો ઈ એસ. તો flux phi 1 is equal to E S. તો સપાટી નંબર 1 સાથે સંકળાયેલું ફ્લક્સ આપણને કેટલું મળે છે? ઈ એસ જેટલું. આવી જ રીતે સપાટી નંબર 2 સાથે સંકળાયેલું ફ્લક્સ મેળવવું હોય તો એનો ક્ષેત્રફળ સદિશ હમણાં જ આપણે જોઈ ગયા કે આ બાજુમાં આપણને જોવા મળશે, તો આનો ક્ષેત્રફળ સદિશ આ તરફ છે. ચલો, સપાટી 2 માટે જો ફ્લક્સ મેળવવું હોય તો સપાટી 2 માટે ફાઈ 2 લખી લઈએ, is equal to થઈ જાય ઈ એસ કોસ થીટા. અને આની અંદર પણ ઈ અને એસ વચ્ચેનો જે ખૂણો છે એ કેટલો થશે? જો બંને એક જ દિશામાં છે આ બાજુની સપાટી માટે, તો આ ખૂણો થઈ જાય 0 અને કોસ 0ની કિંમત થઈ જાય 1, અને એટલા માટે આનો જવાબ પણ આપણને મળી જાય ઈ એસ. તો આ આપણો થઈ ગયો phi 2 is equal to E S, થઈ ગયું આપણું સમીકરણ નંબર 2. બરાબર? ચલો, તો અહીંયા સુધી આપણું કામ પૂરું થયું. હવે એના સિવાયની જે સપાટીઓ છે એ સપાટીઓ માટે આપણે વિચારવાનું છે. તો સૌથી પહેલા અહીંયા આગળ દરેક સપાટી માટે ક્ષેત્રફળ સદિશ દોરી દઈએ. જેમ કે ઉપરની સપાટી માટે ક્ષેત્રફળ સદિશ આ બાજુમાં જાય એસ, નીચેની સપાટી માટે ક્ષેત્રફળ સદિશ નીચે તરફ જાય એસ.
ચલો, હવે અહીંયા તમે થોડું ધ્યાન આપશો તો સપાટી 3 માટે વિદ્યુત ક્ષેત્ર આ બાજુમાં જાય છે, પણ ક્ષેત્રફળ સદિશ ઉપર તરફ જાય છે, તો આમની વચ્ચેનો ખૂણો આપણને કેટલો મળશે? 90 ડિગ્રી મળશે, 90 ડિગ્રી. એટલે કે સપાટી 3 માટે ઈ અને એસ વચ્ચેનો ખૂણો 90 ડિગ્રી થશે. સેમ વસ્તુ તમે વિચારો સપાટી 4 માટે, સપાટી 4 માટે પણ ખૂણો કેટલો થશે? 90 ડિગ્રી થશે. આવી જ રીતે આપણે બધી સપાટીઓ માટે વિચારી શકાય. ઉપરની સપાટી માટે ક્ષેત્રફળ સદિશ આમ, ઈ આમ, ખૂણો 90 ડિગ્રી, નીચે માટે પણ એવું થશે. હવે તમારી બાજુમાં જે સપાટી છે એમાં ક્ષેત્રફળ સદિશ આમ જતો હતો અને આપણું ક્ષેત્ર આમ છે, તો એની અંદર પણ ખૂણો કેટલો થશે? 90 ડિગ્રી. મારી બાજુમાં જે છે એના માટે પણ સેમ વસ્તુ થઈ જશે, 90 ડિગ્રી. તો અહીંયા આગળ ચારે ચાર કિસ્સા, એટલે કે સપાટી નંબર 3, 4, 5 અને 6, બધા કિસ્સામાં ખૂણો આપણને મળે છે 90 ડિગ્રી. અને ખૂણો 90 ડિગ્રી હોય તો આપણે જો બધા ફ્લક્સ એક સાથે લખીએ, કેમ કે બધા માટે સમાન મળશે. સપાટી નંબર 3, સપાટી નંબર 4, સપાટી નંબર 5 અને સપાટી નંબર 6, આ દરેક માટે મળતું ફ્લક્સ એક સમાન મળશે. ઇક્વેશન છે આપણું ફાઈ બરાબર ઈ એસ કોસ થીટા, અને આ કિસ્સામાં ઈ એસ કોસ થીટાની હાલ આપણે વાત કરી 90 ડિગ્રી છે અને ખૂણો 90 ડિગ્રી હોય તો કોસ 90ની કિંમત થાય છે 0. અને આ જો 0 હોય તો એના ગુણાકારમાં ગમે તે બધું હોય એનો જવાબ કેટલો મળશે? 0 મળશે. તો આ થઈ જશે 0. તો આ થઈ ગયું આપણું સમીકરણ નંબર 3. એનો મતલબ કે અહીંયા આગળ આપણને બધી જ સપાટી સાથે સંકળાયેલા ફ્લક્સ મળી ગયા. ફાઈ 1 માટે ઈએસ છે, ફાઈ 2 માટે ઈએસ છે, પણ ફાઈ 3, 4, 5 અને 6 માટે 0 છે. હવે જો આપણે આ બધાનો સરવાળો કરી દઈએ તો આપણને મળે કુલ ફ્લક્સ. તો આગળનો આપણી રીત છે શું? બધાનો સરવાળો કરી દઈશું. તો આપણે લખીએ લંબઘન સાથે સંકળાયેલ અથવા તો એને કહેવાય ગાઉસિયન સપાટી. તો ગાઉસિયન પૃષ્ઠ સાથે સંકળાયેલ કુલ ફ્લક્સ, તો કુલ ફ્લક્સ આપણું થઈ જાય ફાઈ is equal to બધાનો સરવાળો, એટલે કે phi 1 plus phi 2 plus phi 3 plus phi 4 plus phi 5 plus phi 6. અને આની અંદર જો કિંમતો મૂકીએ તો ફાઈ 1 બરાબર ઈએસ છે, પ્લસ ફાઈ 2 બરાબર પણ ઈએસ છે, અને આ બધાની કિંમત 0 છે, એટલે એ કિંમત આપણે અત્યારે નહીં મૂકીએ તો ચાલશે. તો આ થઈ જાય phi is equal to ES plus ES એટલે થઈ જાય 2 ES. તો આપણને આટલે સુધી મળ્યું. ચલો, અહીંયા સુધી થઈ ગયું. હવે અત્યારે હાલ તમે જુઓ તો આ પદ જે આપણે લખ્યું છે અહીંયા આગળ ગણતરી દ્વારા જે દર્શાવેલું છે, આપણા ફ્લક્સ ફાઈ 3થી ફાઈ 6 સુધી. અહીંયા તમારે ગાણિતિક આવી રીતે ગણતરી ના કરવી હોય તો પણ ચાલે, તમે ડાયરેક્ટ પણ કહી શકો કે સપાટી 3થી 6 માટે વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ એની વચ્ચેનો ખૂણો હંમેશા 90 ડિગ્રી હોવાથી એની સાથે સંકળાયેલું ફ્લક્સ શૂન્ય થાય છે. આવું તમે બે લાઇનમાં લખી શકો અને અહીંયા આગળ જે છે એની અંદર પણ તમે એનો ઉલ્લેખ ના કરો તો ચાલી જાય. ખાલી phi 1 plus phi 2 કરીને ટોટલ ફ્લક્સ આપણે મેળવવાનું છે. હવે આ તો મળ્યું ફ્લક્સ. ફ્લક્સ મળી ગયું તો આને આપણે ચલો બોક્સ બનાવી દઈએ. અત્યારે હાલ ફાઈ is equal to મળી ગયું 2 ES. પણ આપણો પ્રશ્ન હતો વિદ્યુત ક્ષેત્રનો. હવે જુઓ, ફ્લક્સમાંથી વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું છે, પણ એના માટે ગોસના નિયમનો ઉપયોગ કરવાનો છે. હવે ગોસનો નિયમ શું છે આપણો? તો ગોસનો નિયમ આપણને એવું કહે છે કે ભાઈ, phi is equal to Q upon epsilon naught. આવું આપણને ગોસનો નિયમ કહે છે કે ફ્લક્સ હંમેશા સપાટી, બંધ સપાટી વડે ઘેરાયેલા વિદ્યુત ભાર અને એપ્સાઇલોન નોટના ગુણોત્તર જેટલું હોય છે. તો આપણે ફાઈની જગ્યાએ શું મૂકી દઈએ? ક્યુ અપોન એપ્સાઇલોન not. તો ફાઈની જગ્યાએ Q upon epsilon naught is equal to આ બાજુમાં છે 2 ES. તો અહીંયાથી હવે આગળની ગણતરી આપણી થશે. ચલો, હવે હજુ આની અંદર વિદ્યુત ભારની વાત છે, બરાબર? વિદ્યુત ભાર તો આપણને ખબર ના હોય, કેમ કે અનંત સમતલ છે. તો ત્યારે ત્યારે આપણે વિદ્યુત ભાર ઘનતાનો ઉપયોગ કરી શકાય. તમે આગળ જુઓ, લખ્યું આપણે સિગ્મા. હવે પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતાનું ઇક્વેશન છે આપણી પાસે phi is equal to Q upon એનું ક્ષેત્રફળ. વિદ્યુત ભારને જ્યારે ક્ષેત્રફળ વડે ભાગવામાં આવે ત્યારે આપણને મળે પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા. તો sigma is equal to Q upon S હશે, તો એના ઉપર જો ક્યુને કર્તા બનાવો તો આ શું થઈ જાય? સિગ્મા ઇન્ટુ એસ થઈ જાય. તો આપણે ક્યુની જગ્યાએ સિગ્મા ઇન્ટુ એસ મૂકી શકાય. તો ક્યુની જગ્યાએ sigma into S upon epsilon naught is equal to થઈ જાય 2 ES. અને બંને બાજુમાંથી ક્ષેત્રફળ ક્ષેત્રફળ નીકળી જશે. હવે આપણે ઈને કર્તા બનાવવો છે, તો આપણા કિસ્સામાં ઈને કર્તા બનાવીશું તો આ થઈ જશે ટુ આ બાજુમાં જાય છેદમાં, ટુ છેદમાં લઈ જાઓ તો ઉપર સિગ્મા હતું અને નીચે ટુ એપ્સાઇલોન not. તો આ આપણને મળ્યું વિદ્યુત ક્ષેત્રનું ઇક્વેશન. પણ અત્યારે હાલ જે છે એ અદિશ સ્વરૂપમાં છે, મતલબ કે હાલ આપણે દિશાની વાત કરી નથી. હવે ક્ષેત્રને જો સદિશ સ્વરૂપમાં લખવું હોય તો ઉપર આપણે સદિશ કરવાનું. જો ઉપર સદિશ કરો તો પાછળ દિશા પણ લખવી પડે. હવે આપણા કિસ્સામાં તમે જોશો તો આકૃતિ જે છે એની અંદર આપણે એકવાર ચેક કરી લઈએ.
તો આકૃતિમાં વિદ્યુત ક્ષેત્ર જે છે એ આ તરફ, આ બિંદુ માટે, આ બિંદુ જે છે એ બિંદુ માટે ક્ષેત્રની દિશા આ તરફ છે, બરાબર? હવે આ કઈ દિશા છે એવું દર્શાવવું હોય તો આપણે જનરલી દર્શાવીશું કે એની દિશા ધારો કે એન કેરેટની દિશામાં છે. એની દિશા કઈ છે? એન કેરેટ અથવા એન કેપ. આપણે મોટાભાગે કેવું હોય, એક્સ અક્ષની દિશામાં હોય તો લખતા હોય આઈ કેપ, વાય અક્ષની દિશામાં હોય તો લખતા હોય જે કેપ, ઝેડ અક્ષની દિશામાં હોય તો લખતા હોય કે કેપ. પણ અત્યારે હાલ આપણે ડેરિવેશન કરીએ છીએ. ડેરિવેશન કરતા હોય ત્યારે કોઈ પર્ટિક્યુલર દિશાની આપણે વાત નથી કરી, એટલે આપણે શું કર્યું, આઈ, જે અથવા તો કે લખવાની જગ્યાએ જનરલ જે દિશામાં હશે એનો આપણે એન કેપ લખી લીધો. તો આ આપણને મળી ગયું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. કોના માટે છે? અનંત સમતલ હોય એના માટે. હવે આ ઇક્વેશનમાં એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે આ ઇક્વેશનમાં તમે જોશો તો ક્યાંય અંતર આર આવતું નથી. એનો મતલબ શું થાય કે આપણી પાસે જે આ પૃષ્ઠ છે, આપણી પાસે જે આ પૃષ્ઠ છે એ પૃષ્ઠથી તમે 1 સેન્ટીમીટર અંતરે જાઓ કે 1000 સેન્ટીમીટર અંતરે જાઓ, આર જે છે એ ઇક્વેશનમાં આવતો જ નથી. તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતર ઉપર આધાર રાખતું નથી. આપણે જે આગળ તારવાળો પ્રશ્ન જોયો હતો એની અંદર અંતર આર આવતું હતું, પણ આની અંદર અંતર આવતું નથી. એનો મતલબ એમ થાય કે આ પૃષ્ઠથી તમે ગમે એટલા નજીક હો કે ગમે એટલા દૂર હોય, તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ માત્ર અને માત્ર ડિપેન્ડ કરે છે સિગ્મા ઉપર. તમે જુઓ અહીંયા આગળ સિગ્મા છે, અંતર ઉપર આધારિત નથી, એટલા માટે નજીક હો કે દૂર હોય એનાથી વિદ્યુત ક્ષેત્ર બદલાતું નથી. પણ જો સિગ્મા તમારો વધે, પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા વધે તો ક્ષેત્ર વધે, અને જો પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા ઘટે તો ક્ષેત્રમાં શું થાય? ઘટાડો થાય. તો ક્ષેત્ર, સમતલ દ્વારા ઉત્પન્ન થતું ક્ષેત્ર એ અંતર પર આધારિત નથી અને માત્ર પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા પર આધારિત છે. તો આવી રીતે આપણે આખા પ્રશ્નનું ડેરિવેશન કરી શકીએ છીએ. એકદમ ઇઝી પ્રશ્ન છે. અત્યારે જોતા હશો થોડું લાંબુ લાગશે, પણ એકવાર સમજાઈ જશે પછી એકદમ ઇઝી લાગશે. ફરીથી એક વખતે માત્ર બે સ્ટેપ છે આની અંદર જોવા જઈએ તો સૌથી પહેલું કામ જે છે એ આકૃતિ બનાવવાનું કામ છે કે આકૃતિ સારી રીતે યોગ્ય રીતે આપણે બનાવવાની છે. આકૃતિ બની જાય એના પછી શું કરવાનું છે, આપણે આખું જે ગાઉસિયન પૃષ્ઠ વિચાર્યું, આ જે પૃષ્ઠ આપણે બનાવ્યું છે ગાઉસિયન પૃષ્ઠ, ગાઉસિયન સપાટી કહીએ છીએ, એની સાથે સંકળાયેલું ફ્લક્સ શોધવાનું છે. એટલે આપણે બધી સપાટી માટે વારાફરતી ફ્લક્સ શોધ્યા અને પછી એનો સરવાળો કર્યો. સરવાળો કર્યો એટલે આપણને મળી ગયું પછી કુલ ફ્લક્સ. કુલ ફ્લક્સ મળી જાય એટલે કે અહીંયા આપણા કિસ્સામાં ફાઈ બરાબર 2ES મળી હતું. તો પછી ફાઈની જગ્યાએ આપણો ગોસનો નિયમ ક્યુ અપોન એપ્સાઇલોન not મૂક્યો, is equal to 2ES. Q આપણને ખબર ના હોય એટલા માટે એને સિગ્માના સ્વરૂપમાં આપણે લખવું પડે. તો ક્યુની જગ્યાએ આપણે સિગ્મા ઇન્ટુ એસ લખી શકાય. તો અહીંયા સિગ્મા ઇન્ટુ એસ લખ્યો, બંને બાજુમાંથી એસ એસ નીકળી ગયો તો ઈ બરાબર મળી ગયો આપણને sigma upon 2 epsilon naught. તો આવી રીતે આપણો પ્રશ્ન અહીંયા આગળ પૂરો થયો. કોઈને પણ કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટ કરજો, બરાબર? હું એનો જવાબ ચોક્કસથી આપીશ.
Thank you very much. Next time બીજા ટોપિક સાથે મળીશું. Good bye.